હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આપણે રેગ્યુલર બાજરીના રોટલા તો બનાવતા જ હોઈએ છીએ, તો આજે હું તમને મસાલા બાજરીના ટિક્કી રોટલા બનાવવાની રેસીપી બતાવીશ. એટલા ટેસ્ટી અને વન બાઇટમાં ખાવાની ખૂબ જ મજા આવે એવા બનશે. બાળકો જો બાજરીના રોટલા ના ખાતા હોય અને એની અંદર તમે મેથી, ધાણા, લસણ, મરચાં બધી જ વસ્તુ બાળકોને અત્યારે શિયાળામાં આપી શકો છો, એટલા સરસ બનીને તૈયાર થઈ જશે. તો બાજરીના મસાલા ટિક્કી રોટલા બનાવવા માટે અહીંયા એક પેનની અંદર એક ચમચી તેલ એડ કરીશું, અડધી ચમચી જીરું, બે તીખા લીલા મરચાં. જો તમારા ઘરમાં બાળકો ખાવાના હોય તો મરચાં મોડા લઈ શકો છો કે મરચાંને સ્કીપ પણ કરી શકો છો. અને અહીંયા ત્રણ મોટી ચમચી જેટલું લીલું સમારેલું કટ કરેલું લસણ એડ કર્યું છે. લીલા લસણની જગ્યાએ તમે સૂકું એડ કરી શકો છો, પણ અત્યારે શિયાળામાં લીલું લસણ સિઝનમાં છે અને ખૂબ જ સરસ મળે છે. જો હોય તો લીલું લસણ એડ કરવાથી એટલો સરસ ટેસ્ટ આવતો હોય છે. તો આ રીતે તેલની અંદર આ બધી જ વસ્તુને સાતડી લેવાની છે. હવે અહીંયા અડધો કપ લીલી મેથી એડ કરી છે, એને ધોઈને સમારીને કટ કરી લેવાની છે. એ પછી અહીંયા મેં અડધો કપ લીલા ધાણા એડ કર્યા છે. હવે આની અંદર તમે મેથી ધાણાનું પ્રમાણ વધારે ઓછું તમે તમારી રીતે કરી શકો છો અને ઝીણી કટ કરેલી તમે પાલક પણ એડ કરી શકો છો. તો હવે અહીંયા મેથી ધાણા એડ કર્યા પછી અડધી ચમચી જેટલી આદુની પેસ્ટ એડ કરી લઈશું અને અહીંયા થોડી એવી હળદર છે, one by four teaspoon add કરી છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. અહીંયા મેં એક ટેબલ સ્પૂન મીઠું એડ કર્યું છે અને એકદમ લો ગેસની ફ્લેમ પર બધી જ વસ્તુને સાતડી લેવાનું છે. તો આ રીતે ધાણા મેથી સાતળતા વધારે ટાઈમ નહીં લાગે. બસ આ રીતે એનું જે કાચુંપન હોય, મેથીની થોડી કડવાશ હોય એ બધી જતી રહેશે. તો બસ આ રીતે તમે સાતડી લેશો તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે કલર પણ એવો જ રહેશે ગ્રીન, અને એકદમ સરસ રીતે સતળાઈને તૈયાર થઈ ગયું છે. તો રોટલાની અંદર ભરવાનો મસાલો આપણો તૈયાર છે. તો એને આપણે હવે સાઈડમાં મૂકીને ઠંડો કરી લેવાનો છે. હવે મસાલો ઠંડો થાય ત્યાં સુધી આપણે ટિક્કી રોટલાનો લોટ બાંધી લઈશું. તો અહીંયા મેં ત્રણ કપ જેટલો બાજરીનો ઝીણો લોટ લીધો છે, જે આપણે રેગ્યુલર રોટલા કરીએ છીએ એ જ લેવાનો છે. જો લોટ તમારે મોટો હશે તો રોટલા સારા નહીં થાય, એટલે એકદમ ઝીણો લોટ લેવાનો છે. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલી હળદર અને એક ચમચી જેટલા અજમા થી મદદથી મેં આ રીતે ક્રશ કરી લીધેલો છે, એને પણ એડ કરી દેવાનો છે અને બધી જ વસ્તુને મિક્સ કરી લેવાનું છે. અને આ રીતે મિક્સ કરીને થોડું થોડું પાણી એડ કરીને લોટને બાંધી લેવાનો છે. જો બાળકને શરદી, કફ કે ઉધરસ હોય તો પણ તમે આ રીતે બાજરીની અંદર અજમા, હળદર એડ કરીને આ રીતે રોટલા પણ તમે આપી શકો છો. અને જો તમારા બાળકો લંચ બોક્સમાં કંઈક નવું જ માગતા હોય તો આ રીતે તમે બનાવીને ખવડાવી શકો છો. તો હવે થોડું થોડું પાણી એડ કરીને એકદમ સરસ એવો લોટ બાંધી લેવાનો છે. વધારે પડતું કે એકસાથે પાણી નથી એડ કરવાનું. હવે લોટ તમે જોઈ શકો છો, લોટ એકદમ આ રીતે છૂટો છૂટો થાય છે, એટલે હવે એને હાથની મદદથી જે હથેળી હોય નીચે એનાથી એકદમ લોટને પાંચથી દસ મિનિટ મસળવાનો છે. તમને ખબર હોય તો આપણા દાદી નાની જે રોટલા બનાવતા હોય છે એ વધારે પડતો લોટને મસળતા હોય છે. જો તમે બાજરીના રોટલા બનાવો તો લોટને મસળશો તો રોટલા એકદમ ખાવામાં ટેસ્ટી બનશે. અને તમે જોઈ શકો છો હવે લોટનું રિઝલ્ટ, લોટ એકદમ સરસ એવો સ્મૂથ થઈ ગયો છે. એમાંથી નાનો એવો બોલ્સ આપણે લઈ લેવાનો છે ને આ રીતે ફ્લેટ કરીને સાઈડની કિનારી પતલી કરવાની છે ને વચ્ચેનો ભાગ થોડો જાડો રાખવાનો છે. આપણે મિની કચોરી જે રીતે બનાવીએ છીએ એ રીતે જ બનાવવાનો છે. તો આ રીતે એકદમ સરસ એવી મેં રોટલાની આ રીતે નાની એવી ટિક્કી કરી લીધી છે. હવે વચ્ચે હું અહીંયા એકથી દોઢ ટેબલ સ્પૂન સ્ટફિંગ ભરી રહી છું. તમે આ સ્ટફિંગમાં પનીર પણ એડ કરી શકો છો. તો આ રીતે રોટલાને સારી રીતે આપણે જે કચોરી બનાવતા હોઈએ છીએ લીલવાની એ રીતે ભરીને એકદમ સારી રીતે ફોલ્ડ કરીને ફ્લેટ કરી લેવાનો છે. ભરતા કોઈ પણ તકલીફ નહીં પડે, એકદમ સરળ રીતે એકદમ ઇઝીલી આ રોટલા ભરાઈ જશે. તો એકદમ નાની નાની પતલી પતલી ટિક્કી બધી જ મેં અહીંયા તૈયાર કરી દીધેલી છે. હવે આ ટિક્કી તમે એર ફ્રાય કરી શકો છો, માઇક્રોવેવમાં કરી શકો છો કે પછી આ રીતે તમે પેનની ઉપર થોડું એવું તેલ કે ઘી લગાવીને ટિક્કીને એકદમ લો ગેસની ફ્લેમ પર આપણે કડક કરી લેવાની છે. તો એકદમ ક્રિસ્પી કરવાની છે તો જ ખાવાની મજા આવશે. તો આ રીતે આપણે એકથી બે વખત પલટતા રહીશું અને ઉપરથી પણ થોડું એવું તેલ લગાવી લેવાનું છે તો એકદમ ક્રિસ્પી બનશે. તો આ રીતે બંને સાઈડ પલટાવીને આપણે એકદમ સરસ એવી ક્રિસ્પી ટિક્કી તૈયાર કરી લેવાની છે. આ ટિક્કી તમે રેગ્યુલર સવારે ચાની અંદર બ્રેકફાસ્ટમાં પણ ખાવાની એટલી મજા આવતી હોય છે. તો જરૂરથી આ રેસીપી તમારા બાળકોને આપજો. તમે રિઝલ્ટ જોઈ શકો છો કેટલી ક્રિસ્પી બનીને તૈયાર છે. રેગ્યુલર બાજરીના રોટલા તો આપણે બનાવતા જોઈએ છીએ અને આ મેં અહીંયા બાજરીની મસાલા ટિક્કી ગ્રીન દહીં સાથે સર્વ કરી છે. જો ગ્રીન દહીંની રેસીપી તમારે જોઈતી હોય તો મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, એ રેસીપી પણ હું તમને જરૂરથી આપીશ. તો જો હું તમને કટ કરીને બતાવું છું અંદર મસાલો કેટલો સરસ લાગે છે અને આ રોટલા ખાવાની એટલી મજા આવશે, નાનાથી લઈને મોટા વડીલો બધાને ભાવશે. તો મારી આ રેસીપી તમે પણ જરૂરથી એકવાર ટ્રાય કરજો અને તમે પણ તમારા બાળકોને બાજરીનો લોટ કે પછી મેથી ધાણા ભરપૂર પ્રમાણમાં આપીને આવી રેસીપી તમે પણ તમારા બાળકોને ખવડાવી શકો છો. તો એકદમ ક્રિસ્પી ક્રિસ્પી ટિક્કી તૈયાર છે. તો મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો આજની મારી રેસીપી કેવી લાગી. મળીએ આપણે નવા વિડીયોમાં. Thank you for.